હેલો મિત્રો, પાણી સવારમાં વહેલું વધારે આવ્યું હતું. આપણે કામકાજને લીધે લેટ પડી ગયા એટલે પાણી ઉતરી ગયું. હવે આટલું પાણી ધીમું જઈ રહ્યું છે. આનો વિડીયો બનાવવાનો છે, તો તમે જોઈ શકો છો. ચાલો દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ રામપુરા મોટાથી નીકળતી નદીના દર્શન કરવા માટે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. કેવું સરસ મજાનો નજારો છે. એ લોકેશન બહુ સારું છે. આ બાજુ કેટલાક ગામના લોકો પણ અહીંયા નદી જોવા માટે આવેલા છે.
પાણીમાં પડો.
જોઈ શકો છો તમે નદીનું લોકેશન.
પરવીન, પાણીમાં પડો. આ એ નેબારો નહીં એટલે બસ એ થોડું એ ખાલી. મેં આવી જાય ઉતાર હેડો. અરે હે એવું હે, હળવે હેડી દો. મેં આવી ગયો પૂર. રાતે આખા પટ મેળતું ને ઠેઠ ઓલા સુધી. હા, ધીમું પડી ગયું પાણી એકદમ. પગ તો પલાળો પા થોડા થોડા નદીમાં. હવે તો એકદમ ધીમી પડી ગઈ નદી.